ખાટાભાઈ, જય રોમાપીર.
હા ભાભી, જય રામાપીર, જય રામાપીર.
આ રણુજે જતા તે આઈ જા કુ તમે તો પાછા હેડીને જતા ને કોક.
ભાભી, આઈ હેડીને જાતા ને આઈને તો રાયડો વાટી કાઢ્યો. અને હા.
ઓહો, ચાણ આયા તે પાછા? ચાણ આયા?
આજ તો ખાસા દાડા થયા ભાભી.
હા.
અને તમારા હમાસા રસ્તામાં હોભળ્યા તા.
છે વાતે?
ચેવુભાઈ ને મને ફોન કર્યો તો કે મેઠાભાઈ નો પરિવાર ભેગો થઈ ગયો. તે મેં તો ભગવાન ને રોમાપીર ને અરજી કરી કે રોમાપીર, આવો જિંગી ને જિંગી ભેગો રાખજે.
હમ પર રાખત તો રોમાપીર હારું છે હે, પણ ભગવાને જો રોમાપીરે જે કર્યું અસલ મારા હારો ઓનો થયો.
હા હા.
બાયડીઓ મારે ઘેર આવી જી અને હવે ભેગો થઈને રહી એ જોવો, મારે બીજું શું જોવો હે કાટાભાઈ?
અને આવું જ હંપ રાખજો અને હવે ઘરમાં કદી કજ્જા કરતો જ ના.
કજિયા તો બરી હું ચો કદી કરું છું, હું તો બાયડીઓને કદી ખસે કહેતી નહીં, પણ અત્યારની બાયડીઓ છે એવી છે ભાઈ, હા કહેતા વર્ગી પડું એટલે બરી હું કરે, પણ કોઈને હું તો કોઈ રોમાપીર જો આવું ને આવું રાખજે ને ચારે હાથ તારા યુવાના ઉપર રાખજે હે તાણ.
હા, અને કજ્જા કરવામાં મજા નહીં જો.
નહીં મજા કોઈ.
આવો રાગ ભાવ રહે ને તો ઘરમાં એ લક્ષ્મી હે પૂરશે.
લક્ષ્મી તો લક્ષ્મી, મુત કહું આપણે થોડી વધારે મજૂરી કરીને આપણે મરચું રોટલો ખાઈને જીવાય, પણ આવી જ ભાઈ ભેગા થઈને માં આપણો વસ્તાર જુદો હોય ને આપણો ઊંઘે ઊંઘે ના આવે લ્યો મુત કહું.
ના આવે ને.
તાણ મારું કાળજું તમે જુઓ ને બળે ને ખાટાભાઈ, તમે મને આમ મને પોણી ના ઉતરે મારા ગળાથી હેઠું.
તાણ.
છોકરો મારા આવી તો કદી ઈવોને તમને ખબર છે ને કદી આમ દુઃખ નહીં વેઠ્યું હમુરદું એ.
ના ના, વાત સાચી છો.
અને અત્યારે બાયડીઓને લીધે આવું જુદું જવું પડે.
અને આવો ને આવો રાગ જ રાખજો, હું તો કઉ છું. હો કે
હા, હવે અસલ થઈ ગયું, હવે કોઈ આગળ પાછળનું કોઈ ગાવાની જરૂર છે નહીં.
નહીં.
એ રોમાપીરને હારું કર્યું તે બધું મારે બધું ભેગું થઈ ગયું અને આવું ને આવું મુદકો રાખજે હે.
તે મેઠાભાઈ કહેજો ઘરમાં આવો હો.
તાણ હારતી વન કહો તે આવજો કે ઈવન હજી ખબર નહીં કે રણુજેથી આયા તમે.
કે સારું હેડો. હા, સારું સારું હો. હા હા ભાભી.
તાણ હો હાર હો, જય રોમાપીર.
એ જય રોમાપીર.
એ હા.
બોલ, બીજું શાંતિ? હા, હાલ તો ભેગા જેવું જ બધું. હવ અરે ચો સારસો ભેગો રહો, કોઈ ભેગું રહો આમ કોઈ મજા નહીં. તું હારું છે જુદી જતી રહીએ, તારા ભાગમાં બધું આવી ગયું ને. મારે તો જુદું જવું છે. શાનું આ બંગલો પડાવો છે બંગલો. હા, એટલે એમ નહીં, જુદો રહીએ તો બંગલો મળે કા?
કોનો ફોન?
બેનપણી નહીં, આમ બંગલો છે કા, એટલે વાસ્તુ ને એવું પુરાયું.
હા,
લે વાત કરો, કરવી કરો.
લે. હલો.
નીલમ, નીલમ.
હલો, લે, અવાજ નહીં આવતો. અવાજ નહીં અવાજ નહીં.
હલો.
અરે, હું ગમો જઈને આવું.
કટ થઈ ગયું. ચા.
થોડું કોમ છે, આવું ગમો જઈને.
પણ એમ નહીં, નાસ્તો બાસ્તો કર્યો કે નહીં પાછું?
નાસ્તો કર્યો, હું ગમો જઈને આવું છું પાછો.
મારો લે રાખ્યો.
મારો કઈ પડ્યો, જા ખાઈ લે.
હે, અને હબળો ગમતી હોય ને થોડો મગ અને થોડું ભડકું લેતા આવજો, ત્યાં તો મગ ને શીરો ખાવો છે.
કર્યો. હા. કોને ખાવું તારા?
ઓહો.
હા.
હાય મારી બેટી, કોઈ ઠંડી છે, ઠંડી છે, જબરી ઠંડી છે આજ તો. શિખર સાહેબ બરફ પડે છે કે હું? હાય.
કેવું ભાઈ?
હા મેઠાભાઈ, આવો આવો. અરે એ મેઠાભાઈ, આવું કરો છો યાર, પગે શો પડો છો યાર?
સારું.
તમે મોટા માણસ છો યાર, મારાથી મોટા છો.
મારી વાત તો સાંભળો, તમને પગે પડવા લાયક છો તમે, બરોબર છે? તમે જે કર્યું ને મારા ઘર માટે હારામાં હારું કર્યું છે મારા ભાઈ. કે અત્યારે મારા પરિવાર વિખરાઈ ગયો હોત, આ તમે ના હોત તો બોલો.
અરે મેઠાભાઈ, એવું ના હોય. જુઓ, આ તો માણસાઈ રીતે અમારી ફરજમાં આવે છે અને હું તો આખા ગામમાં દરેકને કહું છું કે આ ભેગા રહો, ભેગા રહો અને લડશો નહીં, લડવામાં કોઈ મજા નહીં.
પણ ચેવો ભાઈ, અત્યારે ભણો તો જેવા છે વિખૂટા પાડે એવા, પણ તમે હારા છો કે તમારી બુદ્ધિ છે તે તમે મારા પરિવારને આટલો ભેગો કરી આલ્યો, આટલા પ્રયત્ન કર્યા, એટલે તમારો હું આભાર માનવા આવ્યો છું કે તમે મારું આ ઘર પાછું સુખ શાંતિને હસતું ખીલતું કરી નાખ્યું.
મેઠાભાઈ, એ તો અમારી ફરજમાં આવે યાર. અમને જો કોઈનું ખોટું થતું હોય તો સહન થતું નહીં. અમે ગામમાં બધાને કહીએ છીએ કે ભાઈ ભેગા રહો.
ના ના, હવે તો મારું ઘરે છોકરા છોકરાઓને બાયડી એવી હસતી ખીલતી રીઝી ને ઘરમાં કે કોઈ ચિંતા નહીં, એકદમ સુખ શાંતિ હો.
હા, સુખ શાંતિ છે કે બસ તાન.
પણ એ બધું આભાર તમારા ઉપર હો, તમે જે કર્યું એ કર્યું હો.
એવું ના હોય, એવું ના હોય યાર. એ આજે તમારા તું કાલ મારા આવે તો મારા ઘેરે તમે કહી શકો, ઠપકો આલી શકો.
ના ના ના
આ દરેકનું ટાડે હારી આ માવઠું થયું કે હમણાં તે જબરી ઠંડી પડે છે.
ના ના, વાત આ છે, ટાઢ છે હો. હો હો, તે દાડા આપવું છે. ખાટો ભાઈ કોઈક આયા છે તે ભેગા થવા જવું છે.
હા, ઓ
રણુજા નતા ગયા તે મૂકું ભેગો થતો આ તમને જોયા એટલે મૂકું.
ખાટાએ કોઈ ફોન કર્યો ના મને? હું તે ફોન કર્યો તો કહેતો તો ખરો રણુજા જવાનું.
હા, લે હળો, તે આપવું હોય તો ફ્રી હોય જતા આવીએ એમ.
લે હેડો તાને જતા આઈએ. હવ હેડો.
લે હળો, ભેગા થતા આવીએ. એ આપણો જ મોણસ છે કે ભાઈ.
વાત આવી.
હા,
જબ્બર ટાળાઈ છે. આ ભેગારુમાં આયા છીએ તે લાગતું નહીં કોઈ સુખ ભાડા, બસ ઢોરવાનું જ કામ કર કર કરો. મારા હાહુ ને હાહરો બાપડો હારો છું, પણ આ જેઠવાણી રહે ને એને કોઈ ઓછો નહીં. ભવિષ્યમાં શીખર સુખ ભાળવાનો જ નહીં. અમે એકલી હોત ને તો સારું હતું, પણ હવે ઈવોના ભાગનું એરે લેશી તો પણ મારા ભાગનું આલવું તો પડશે જ. કઈ વાર એવું કોક કરવું છે ને કે બધું મારા જ ભાગમાં આવે, કશું ઈવોને આલવું જ નહીં. એવું જ કોક કરવું પડશે, કોક તો વિચારવું જ પડશે. એમને બેહીરે મેં નહીં આવે.
ઢોરવાનું મારે કરવાનું, એ તો ખાલી ઘેર બેસી રહું અને બધું લેવું સહી હોય.
હું બક બક કરી છે એકલી?
કોઈ ના, શું હતું કે?
હા,
શું હતું?
અમને ખબર પડે ને તને જુદારામાં
શું ખબર પડી? એટલે જુદારામ શું ખબર?
આપણે જુદો રહેતા તારની વાત છે.
હા, એ તો ખબર છે હવે, બધી ખબર પડી જઈ છે, બધી ખબર પડે છે, બધું મગજમાં બેસીએ જઈશું.
વ્યવહાર તહેવારની બધી
હાલ ભેગો રહીએ છે બરાબર. એટલે તમારે બીજું કોઈ કોમ છે?
કશું નહીં કોમ. જુદો રહેતા તાર દાડા દિવસ તારા નતા દેખવાના તને વ્યવહાર તહેવારમાં.
તમોન મને તો કોઈ નતા દેખાય. તે હું એકલી થોડી હતી, તમે હતા ખંગાતી.
પણ અમે કદી જુદું રહેવાનું નામ લેતી ના પાછા આજ છે. આમ ભેગું ને ભેગું રહેવું પડશે.
ત્યાં નહીં રહેતો, ભેગો તો રહીએ છીએ, શું કરીએ છીએ? નહીં કોમ કરતો.
આમ કદી નહીં રહેવામાં અમે તો. અને લે ઘેર આય પાછી નાસ્તો કરવો છે એટલે.
આવું જો આવું છું. હા, એક તો અડધા મગજનો સબ મગજ જ નહીં હમુરદું આદમી શક્તિ કા હું સ.
એ મારા બે ભાઈબંધો સુતી છે ભાઈ, હું કહેવાય ભાઈબંધ.
તમાકુ હારી જબર પડી છે નહીં?
આપવા જો પછી શાંતિથી બેહીએ. એ જય રામાપીર,
એ જય રામાપીર, જય રામાપીર,
જય રોમા પીર, જય બાબા રે.
જય બાબા રે, આવો આવો.
જય બાબારી. આવો આબાદ આવો, આવો આબાદ.
હા, અલે ઓમના આવો કે લ્યા, થોડા ઓમના આવો કે.
હા,
આ રાયણા છો બે શું મોય.
મોકો લાવ્યું મારા ભાઈબંધને ભેગા થતા આઈએ. રણુજા જઈને આયા કે?
અરે હું કહેવા કરતો તો કે હું ભેગો થઈ આવું, પણ તમે આજે સારું કરી. જય
એ રોમાપીર
હું સુખ શાંતિ જઈને આયા કે?
આવો, ચૂપ શાંતિ હો ભાઈ.
હા,
હા, એમ કેમ
એમ કેમ
હું તો તકલીફ તો નથી પડી કે હેડતા જતા?
થાક તો લાગે કે ભાઈ આટલી ઉંમર થઈ એટલે.
ના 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 ભાઈ,
એ તો લાગે. અને
બેજો તું બે. આ તમારે મોકો લાવજો, ભેગા થઈ જઈએ.
ના ના, સારું કર્યું હો આયા. પણ ક્યાં ભાઈ, તમે સારું કર્યું હો, તમે કહું છું સારું કર્યું.
આવ
ઓનો ઘર વાખરો બધો ભેગો કરાયો ને તમે ફોન કર્યો. હું તો મને એ જ ખબર હતી, ભગવાનની અરજી કરી હતી કે સારું કર્યું ભાઈ.
એટલે આ ભાઈ તમે બે જણો એ મારા ઘર માટે જે કર્યું છે ને એ કદી જિંદગીમાં ઉપકાર ભૂલું નહીં મારા ભાઈ.
ભાઈ
હું
હા,
ખાટા આપણે ઘણું હેડ્યા,
ચેવું ભાઈને કહું છું, તમને કહું છું.
ઘણું હેડે હો, ઘણું હેડે.
ઘણું હેડ્યા હતા. અને પછી તમારા રણુજા જવાનું થયું તે હું વળી તોય કીધું એકલો તો એકલો પણ ભેગું કરી આલ્યું.
હા છે
તાણે એનો માળો વેરાઈ જતો હતો તે.
આનો
વેરાવા તો ના દેવાય કા, અને ગોમમાં વેરાવા જઈએ કે આ મોટા છે ને ભેગું નહીં કરતા.
હા
હા, આબરૂ જાય.
આબરૂ જાય.
કાટાભાઈ, હું તો ચેવું ને તમારું સારું થજો અને હું તો કહું પેલા ભાઈ શંકરભાઈનું સારું થજો. એ આ ઊભા ને ઊભા રહ્યા છે આ વાતમાં મારી.
હા,
એ હું તો તમારો આભાર માનવા આવ્યો છું કે તમે સારું કરી ભાઈ.
એટલે આ મેઠા ભાઈ એવું ના હોય, આ તો અમારો માણસાઈ રીતે નિયમ ફરજમાં આવું કેવું ખાટા ફરજ.
ફરજમાં આવે. અને જુદું રહેવામાં કોઈ મજા નહીં ભાઈ.
અલ્યા ભાઈ શું સમજતો હતો છોકરો કે આ છોકરાને છોકરાને બાયડીઓ શું સમજતી હતી, પણ વળી ઈવોને શિખર મનમાં હું ભગવાને ઉજાળ્યું તે વળી પાછો આવતો રહે, સારું થયું વળી.
તાણે તો કદું શેહાભાઈ નું સારું થઈ ગયું.
ના ના, હતા બધોનું તમારું
હા ભાઈ,
તાણ
થજો, ઈ ઓને થજો ને શંકરભાઈ નું સારું થજો.
ફરજ
જેને મારા ઘર માટે સારું કર્યું છે ને એમાં હું જિંદગીમાં ઋણ નહીં ભૂલું. હો તમારે
લે હાલો તે આપણે સાપવાણી કરીએ. હવે હેડો, આયા છો ને આયા છો હવે.
પાણી અને હોભળો કે
લે હેડો. હા
પછી બાલોતરા સિટીમાં થઈને ગયા હતા.
ઈ તઈને જ જ્યાં તા તે હું તો વળી રસ્તો થોડો ભૂલી ગયો તો કે તે થોડો અવળો જતો રહ્યો તો.
હા, એવું પેલો બાયપાસ નીકળે છે ને બજારમાં થઈને.
ઓવે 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 લે હળો.
હા હા, અને
તેને પેલા દેચુવાળા રસ્તે ગયા સીધા ભાઈ, દેચુવાળા ઢગલા ઢગલા છે.
આ દેશી વાળા દેશી વાળા દેશી વાળા ડગલા ડગલા
બિનમાલમાં વાહો રહ્યા હતા કા ઠેકો કર્યો હતો ને?
રહ્યા તા નહીં કર્યો તો ને ઠેકો.
ખરો.
અરે હેડીને જવાની મજા હશે, પણ યાર જો મારે આબુમાં ચિંતા હતી યાર, હું કરે.
લે હળો, મજા આવે.
પણ હવે છે ને ભાઈ આવતી સાલ મારે આબુ છો ભાઈ,
હું હાથ વાર હેડી, પણ આ વખત મારે થોડું સેટિંગ નતું થયું.
ખબર છે. એટલે મારા ઓન અંગાથી જવું ઘરના લોળા મટી તો જવું કે મારા ભાઈ, પણ આવતી સાલ તો મારે નક્કી કરવું છે કે મારા આબુ જ છે તમારા અંગાથી.
જી બધા જઈએ આપણે.
હા જી, એવું કીધું.
હા હા, ભેગા થઈ ગયા.
લે હળો.
ચલ જઈને આઈ. વાત કોમાં
બોલો.
જો તને કહી દઉં, હવે આપણે ને મળી હંપીને રહેવાનું. હવે ભેગો રહ્યા છીએ, કોઈનું અભળવાનું નહીં, આજુબાજુ વાળા કોઈનું એ નહીં, બરોબર?
હાશી
આપણા ઘરમાં ઝઘડો ના આવવો જોવે. એકબીજાને આપણે સમજી લેવાનું. હું ખોટી હોય તારા મને સમજાવવાની ને હું તું ખોટી હોય હું તને સમજાવી, બરોબર ને?
બરોબર છે ને, આપણું કર લડવું હવે ભેગો રહ્યો છે તો હંપીને રસ્યું.
હ હવ બરોબર. તમને તો હું હંપીને રાખું હાખો. થોડા દાડામાં બધું મારું જ થઈ જવાનું છે. થોડા જ દાડામાં ઘરનું બર તવન તો એવો શેતરવો છે ને, પણ હાખો.
ખબર નહીં હજી મારા મગજમાં હું વિચારું, તમે એમનેમ તો ફોલા એવા નહીં, તમને ફોલાવો પડશે તાણે મારા હાથમાં આવશે બધું. એમનેમ તો કોઈ હાથમાં આવે એવું.
બેટા. હા હાર હેડ મસોડી.
ઓહો, ચાર નાખીને આવી.
એ ભગવાન, તે મારા ઘેર અંદરે ભાદરે કરી દીધું. મારા આટલું જુવસ, મારા બે બાયડીઓમાં રાગ હોય ને મારા ઘરમાં જ આવું જલાલી રન એવું તી કર્યું છે. મારા રોમ બધું સારું કરજે બેટા.
હા કા હું ઢોર પાઈને આવું.
ચો જઈશ માર સોડી?
એ ચાર નાખીને લાઈન આવી તે ઢોર પાઈને સાર નાખીને આવી એટલે આખા દાડો શાંતિ આપણે.
હા તે વાંધો,
પાછું 5 વાગે જશું ને તો આ વાંધો નહીં આવે.
હા તે વાંધો,
એક કામ કરો તમે, હા ને મને બાજરીનો રોટલો હોભળ્યો છે તો એક બાજરીનો રોટલો કરી આલો, તમારા હાથનો ખાવો, તમારા હાથનો ખાવો મારે.
કરી આલું બેટા. હાર બેટા કરી આલું. અને થોડું મરચું વાટું.
ના ના, ખાલી બાજરીનો રોટલો.
હાર હાર હેડ ભગવાન, આવું ને આવું રાખજે, બાયડીઓમાં રાગ રાખજે ને મને હાચવું એવું રાખજે તું તાર. એટલે બાજુ રોટલો કરી દઉં.
ખાટા ભાઈ, કેટલી વાર થાય કીધું ઉકળે કે નહીં?
હા
હેડો કે પછી મોડું થાય, ખેતરમાં જવાનું છે.
હા હા ભાઈ, આ ઉકળી ગયો, લાવું છું.
ખાટા ભાઈ રાયડો તો સારો છે
રાયડો હારો છે. મારા ગવા મારી થોડી સીલ થઈ ગઈ છે.
એવું રા તારે તો
લ્યો એ ઓકલિયા આમ કવા હાય હાય કરો છો.
અલ્યા તમારે અહીં આવી નહીં તો અમે તમારો સમય બગાડ્યો યાર. આ કોમ તમારે ખોટી ના થયું.
બસ તમે રાયડો વાટતા વાટતા પાછા ઘેર આયા ને તમે ખોટી તો ને મેં ખોટી હતી એવું થાય.
અલ્યા જીવનમાં હમુરદા આપણા જતા રહીએ તે જીવન માટે નહીં ખોટી થઈએ કયો?
બેહો.
ના
કયો બે આવું તો
અરે
લે બેહો, લે
ના ના એ ચાલ છે
હો બેહો બેહો, અરે ઉપર બેહો કે લ્યો જગ્યા કરી છે ને.
બેહો લે.
તાણ.
અને હોભરો,
હા
ગુરુવારે ભજન છે પાછો, તો આપણો સોડપ
તમારી સોડપ
શાણ જ લે,
આમંત્રણ છે
કશો વાંધો નહીં.
શાણ લે જેવું ભાઈ.
પેલા ગુરુવાર.
પેલા ગુરુવાર
ઓવા તે આપણો જવાન છે બધાને, પેલા ઉફરા મેલામાં ભક્તોને કહેજો
એવું છે, કશો હતો નહીં તો હું વાત કરું છું.
આવું બધા.
ના ના જાઉં.
ડાલુ કે ગાડી કરીને જતા રહો.
હા તો પેલું કિરણને ડાલું છે તે લઈ લેવું.
હવ હા ને એ છોકરો ભાડામાં સમજ પાછો ડાય
ડાયો છોકરો.
ના ના હું આવ્યો હળો હવે તો વાંધો નહીં હો.
લ્યો ભાઈ,
હવે મારો ઘરની કોઈ ચિંતા નહીં કર
ઓવે
આમાં આ કીધું ભજનનું આમ ભૂલતા ના, પેલા
એટલે આવ્યો.
હા સારું સારું હેડો.
ગુરુવાર શું હો. લ્યો ના મેં હેડ ના
અલ્યા બે હવે તો ખાઈને જો પછી બનાવી દઈએ.
ના લ્યા, અલ્યા તમારું કોમ ખોટી કર્યું તમે. પેલો રાયડો ભેગો કરતા હતા ને તમારું આ લાયા ને પાછા કલાક હોય અમે બગાડ્યો પાછો.
અલ્યા લાયડા તો મેલો કે તો કઢાવજી શાંતિથી.
હોભળો, બેહવાના પાછળથી ઘણા દારા છે, હાલ કોમના ટાઈમ કોમ કરી દઈએ, બરોબર?
હા હા એ તો આપણે પછી ભેગા થઈએ જ છીએ.
મારે
સારું હેડો, ભજનમાં તો આપડે ડાલુ ગમે તે કરીને જતા રહો. સારું હેડો.
શું ભાઈ તમને એક લાગ્યું ખાટાની નીતિ સારી છે, એટલે જો આ અનાજ સારું પાકે છે, એનો ભાવ સારો છે, વ્યવહારિક માણસ એને ભગવાન હાલે.
હા વ્યવહારિક માણસ, વ્યવહારિક માણસ, નીતિનો હાસો ને ભગવાન આવે.
સાચી વાત ખોટી વાત?
હા હા
સાચી વાત.
બોલો.
શું ચાલે ઘરમાં? સુખ શાંતિ કા?
હા, સુખ શાંતિ, સુખ શાંતિ.
હા, કોઈ મેઠો બેઠો બોલતો હોય તોય કહેજે પાછું.
ના ના, કોઈ બોલતું નહીં.
અને હવે યાર સુખ શાંતિ રહો અને ઝઘડા બગડા કરતો ના.
હમ
અમાર વાળે ઘડીએ કેટલી વખત ઓટા માર માર કરવાના.
સાચી વાત છો, સાચી વાત છે,
હા, એ તો અમે શેવભાઈ હતા તે તમને ભેગુયા કરી આલી ને કાટલી કરા તો તમારો ઠેકોણો ના હોય.
સાચી વાત છે. તો એ બે જણા હતા ને તે વળી વળી આટલું ઘરમાં વળી હમું થયું, નકા બધું સાપ ભેળાઈ જોત.
હા, અને આવું છે ને ઝઘડા બગડા કરતા ના, નકર હમુદા રખડી પડશો.
બોલો. સાચી વાત છે, પણ આ તો ઘરમાં વાહણો તો ખખડું કયો.
એ વાત સાચી, પણ તમે તો છેલ્લી હદે કરી તું ભાઈ. અમે ના હોત ને તો આટલી કરા તમે સોયની સોય હોય.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
શું કીધું? કોઈ બોલતું હોય તો કહેજે પાછો.
ના ના, કોઈ નહીં બોલતું, કોઈ નહીં બોલતું,
હા, તાર બાયરી, તાર માં, કોઈ નહીં બોલતું?
કોઈ નહીં, કોઈ નહીં. તમે આયા ને, હા, તમે બધા આયા તે બધું સુખ થઈ ગયું મારે.
બસ તાણે બીજું શું જોવે તાણ? સારું સારું, શું જીઆય તાણ?
હો, આ હું જોતો હોય ગમમાં જોતો.
હા, જતા.
હો, લો તે ઘરમાં આવો તો એક દાડો
હા, આઈએ ટાઈમ મળે તો.
આવતા રહો.
હા.
હા, અને બાપડા વળી આટલું ઘર અમારું ભેગું કરાયું તે સારું થાય, ભગવાન ઈવોને સારું કરશે.
હા, જમીનમાં નોમ દાખલ કરવું છે પણ કરવાનું હું એ ખબર નહીં પડતી. મગજ કોમ નહીં આવતું. હા, કિરણ અમારા અંગાત ભણતો અને એ રહ્યો વકીલ છે. મારા એના નંબર તો લીધો તો હું એ કરવા દેજે.
કિરણ, હા, કિરણ વકીલ. નંબર એડ કરું છું, ભૂલી જાઉં છું. હેલો.
હા, બોલો રોશની બોલ.
જય માતાજી કિરણભાઈ.
જય માતાજી, જય માતાજી.
મજામાં?
મજા મજા. ઘણા દાડે યાદ કર્યા ને?
ઓવા, કેવું ચાલે?
બસ હાલ તો કોર્ટમાં છું.
એવું હોય એમ?
હમ.
કોર્ટમાં છો એમ?
હવે બોલો.
મારે એક વળી થોડું કોમ હતું તમારું, એટલે ફોન કર્યો હતો.
હા તે બોલો બોલો.
આપણે જમીનમાં નોમ દાખલ કરવા માટે શું કરવું પડે?
જમીનમાં નોમ દાખલ કરવા માટે?
હા.
એમાં તો તમારા ડોક્યુમેન્ટમાં જુઓ, આધાર કાર્ડ છે ને રેશન કાર્ડ ને એ તો ઉતારા.
એવું પછી શું થાય?
એ તો પછી તમે આપો એટલે તમારા વારસાઈમાં નોમ ચડી જાય.
વારસાઈમાં એટલે પણ આમ જમીનનું કોઈ અમાર લેણ દેણ ખરું એ જમીનમાં?
વારસાઈ એટલે તમે હકદાર થઈ જાઓ એમ.
હકદાર થઈ જાય.
હમ.
હાર હેડો, તે તો વડનગર નહીં?
હવે વડનગર જ.
હાર, કશો વાંધો નહીં, ફોન કરે આવવાનું થાય તો. હા.
એ કશો વાંધો નહીં.
હા, આટલું કામ કાઢી આલજો કે.
હા તો તમે
તમારે જે થતા એ તો તારે લઈ જજો, હાલ દે હું પૈસા પૈસા.
એવું કશો વાંધો નહીં, તમે તારા ડોક્યુમેન્ટ લઈને આવજો, જેનું જેનું ચડાવવાનું હોય ને એવાનો ડોક્યુમેન્ટ લેતા આવજો ખાલી.
હા. કશો વાંધો નહીં. હા.
એ હારું.
જય માતાજી.
જય માતાજી.
હા, માહિતી મળી જાય એટલે તો ઘણું થઈ ગયું. હવે તો જમીનનો માલિક બન્યું, આટલું તો જોતું તું. ટપટ કરી દઉં.
હાય, બે બાજરી રોટલા કરી નાખ્યા. બાયડીએ બાપડીએ કીધું જ છે, પણ અમારે ડોહાને હારા ભાવસ બાજરીના રોટલા જ. મેં કીધું એક રોટલો વધારે કરું, હાથીથી આવીને ખાઈ લઈ. પણ સિબર એ ગયડો સિબર ચોકન જ્યાં છે ને એ જ ખબર નહીં પડતી. ઉઠ્યા તારના નેકરી પડ્યા છે, પણ એમને ખટકથી ઘેર જઈએ. સારું કરજો. અલા ચોકન જો છો તમે તો વેળા કરી મન એમાં તડકો માથા ચડ, ખબર નહીં પડતી. ઉઠ્યા તારના નેકરી પડ્યા છો.
હવે ડોશી, કોકને આપણું હારું કર્યું હોય તેના ગુણ ના ભૂલાય ને એનો આભાર માનવો પડે. કેમ સમજતી નહીં તું?
પણ
કોઈ એમનેમ તો રખડતો નહીં હોય કોમ વગર તો હું.
ચોકન જ્યાં તા તે?
અરે ડોશી, જો તો ચેવુભાઈ પાણ તે ચેવુભાઈ તો હું પગે પડ્યો તો ચેવુભાઈ કે આવું ના કરશો, પણ પગે પડવું પડે કે એ ચેવુભાઈ લાયક છે આપણો.
ના ના, ભગવાન માતાજીની દયાથી ખરેખર ઓને આપણું બહુ મોટું કામ કર્યું છે ને એ હતા તે વળી સારું થયું તે આપણું ઘર ભેગું થયું, નકા આખી જિંદગી ઓમ નોમ આખું જીવન જોત મને તો લાગતું હતું.
આપણો માળો વિખરાઈ ગયો, પરિવાર વિખરાઈ ગયો ડોશી.
વિખરોણે તો વિખરાવો તો બરું કયો. આ તો ભગવાન મુજકો રોમા પીર ઈવન હાથે બહુ સારું કરે ને તે આપણો ઘર ઈવન સંસાર બધો આમ હડકતો હતો ને તે આઈને મેં પોણી વેડ્યું હે.
હતા હળહળતા કળિયુગમાં કુણ વળી આ રીતે ભેગું કરી આલે છે? હા, અત્યારે તો બધા તગાલા જોવા વાળા છે. એ હારું થયું હારું થયું કે મેઠાના ઘરમાં, પણ આ તો શું છે, હોમાં એક બે માણસ હારાય હોય.
હોય
અને એથી પાછા અમે છે ને ચેવું ભાઈ બે પેલા ખાટા ભાઈ પાણ છે પેલા રણુજા જતા કે.
ઓહો, હવારે જ મળ્યા તા, એતરમાંથી આવતી હતી. તે પાછા ઈકણ હતા, તે પેલો રૈલો ને બૈલો બધું વાઢ્યું તું કમ તે ભેગો કરતા હતા કે મેં કીધું ચાણા આયા કે ભાભી હમણાં 4-5 દાડા થયા આયે. ભગવાન ઈવાનું હારું કરે હે ડોહા.
કહેતા હતા એ કે હું રણુજા હેડતો જો કે તમારું કે રોમાપીરને અરજી કરી હતી કે તમારે ફળી મૂકો. ના ના હારું, તમે આખું આ બે ત્રણ જણા આપણું હારું વિચાર.
સારું વિચાર. અને હું કહું ડોહા, હવે તો આપણે કોઈ ચિંતા કરવાની જો લગી રે જરૂર છે નહીં. હમણાં હું આટલો બાર ઘરમાંથી બહાર આવતી હતી ગમ તે બે બાયડીઓ પાછી હોય બેહી હતી, તે જેવો હમ ભગી બુનોથી એ વધાર. તે મોટી બાયડી એમ કહેતી હતી કે ચિંતા નહીં કરવાની, સુખ શાંતિ આપણે હંપ પડીને રહેવાનું, કોઈ ચિંતા કરવાની નહીં, લડવા બાજવાનું તો હમુરદું એ નહીં. મોટી બાયડી આપણે એવું કહેતી હતી ને એની પાછી તો હું તો કહું ભગવાન મારા આવું ને આવું જોવો ને તું તારા આવું ને આવું રાખજે, હે આવો હંપ રાખજે.
બધી તારી વાત સાચી છે, પણ આ તો હું છે દાડા દિવસ તારા દેખાઈ ગયા છે કે આ તો છે ને ઓય પાછો આવું એવો નહીં કે આ બધો વિચિત્ર હતો બધો છે ને એ ટીણિયાન બાયડી કયો તો પેલા બલ્યાન બાયડી કયો, પણ તોય ઓમ તો કોઈ આપણો નાણાં કાઢે એવો નહીં, પણ વ્યવહાર જે રીતે થાય, મજૂરી જે રીતે થાય એ બધું ભોન થઈ ગયું ને તાણે આવ્યો છે ને. હવે આપણે કોઈ કશું કહેવું નહીં, એમની રીતિ રે એટલે બરાબર છે.
બસ તને આપણા મું આપણા હું તો કહું જે થયું એ બધું ભૂલી જવાનું ને હવે હમ પે પડીને રહી એટલું આપણે જોવશે હે.
હું કહું છું, જો આપણા થઈ ઉંમર પાકો પહોંચ્યો છે એટલે આપણા સાથે તારે આડી જીપ કરવાની નહીં ઘરમાં હો. શું કીધું?
લગી નહીં તમ તાર મું તો સુખ શાંતિ રડું ખાઈને ફરું હે.
બસ એમના ભરોસે મેલ દેવાનું બધું હો.
હો ઈવન ભાઈ હેડો રોટલો કરે બાજરીનો તમારો લે.
આ ફોન લાય હું હાથ
તાણ એને ખાઓ તો મેં કીધું એક રોટલો વધારે કરજો તમે ખાઈ લ્યો.
ના ના
તાણ હો લેડો ઉઠો ખાઈ લેજો.
નકર અત્યાર નહીં ને હા ઓ પાછી બધું જીભ બોલવામાં વગાડે એટલે બાયડીને ખોટું લાગે છે.
ગમે તે કરીને ઘર નોમ કરાવી દેવું પડશે કોક તો પ્લાન. હા, એક વિચાર મગજમાં આવ્યો, વાત કર. હોભળો છો?
હા.
ઓમાજો.
હું તો કે પીલા ભાગવા દે.
તે તમને છો રોકું છું હું પેલા ભાગતો.
પાછા ઓર રહી જાય કે પાછી મારા?
ના, હું કહું છું.
હા.
આપણે કીધું અત્યારે મહેમાન આવશે તો નહીં આપણે હોકળ પડતી ઘરમાં જબ્બર.
ઓહો, હોકવડ તો પડે છે.
તાન તે કીધું ઉપર રૂમ લઈ લઈએ બીજો, બે માળનું આમ કરી દઈએ મોટું ઘર.
પણ રૂમ લેવાના હાલ પૈસા ના જોવું તો એ વાત કરું છું.
પૈસા જોવું એટલે જ હું તમને કહું છું કે લોન લઈ લઈએ આપણે ઘર ઉપર.
લોન?
હા, એ હાલ ઘર છે ને એના ઉપર લોન લઈ લઈએ, આમ પછી ઉપર માળ ચડાવી દઈએ.
પણ લોન લઈએ પાછી લોન બાપાને ભરવાની નહીં પાછી.
ભલે એ તો આપણે મજૂરી નહીં કરતા, તમાકુ બમાકુ વાવેતરમાં લોન પૂરી થઈ જાય, કોણ કે ના થાય પૂરી?
નહીં, બીજી નહીં લેવી લોન બોન.
હા?
લોન બોન નહીં લેવી.
અલ્યા તમને ખબર ના પડે, અત્યારે મહેમાન આવું તો કેટલી રપેટ પડે, અવસર કરવો હોય તો કેટલી રપેટ પડે. પછી ઘરમાં ને અસરે ભાભીને થોડું ઘણું કોઈ મહેમાન સરખું આવે, અમારું કોઈક મહેમાન સરખું આવે તો આપણે હમું રહો.
પણ બાપુ હા.
લોન લઈ લે હોભળો, મારા નામ ઉપર લોન લેશું ને તો સબસિડી મળશે, વ્યાજે ઓછું હલશે અને લોને વધારે થશે, વધારે પૈસાની થશે લોન.
હા હા, તેમ કરે તારું નામ ઉપર લોન લઈ લઈએ.
પણ ઈમો ઘર ઉપર પેલા ઘરના કાગળિયો છે ને એમાં મારું નામ ચડાવવું પડશે.
હા
હા, એમાં મારું નામ ચડાવશું ને તાનું મારા ઉપર લોન થવા.
એ ઘર તારું નામ કરી દેવાની.
મારા નામ નહીં, મારું નામ ચડાવવું પડશે ઘરમાં.
તે તારું હા,
ભાનું નામ છે ને એના નેસર મારું નામ લખવું પડશે.
તે સડાઈ દેવરાવું.
હા હા, તે ભાનું વાત કરો, આપણે ઉપર ઘર લેવરાઈ દઈએ.
હોવા. હા,
તાન ખોટું રપેટ પડે મહેમાન આવી એટલે.
બે માર થઈ જો આમ તો ખરેખર ના.
તાણ બે ભાઈઓનું કોક દાડો ઈવન ઉપર ઊંઘવું હોય તો ઊંઘવું, ગમે તે રીતના આપણે મજરાઈ જાય, સાર ભર્યું હોય તોય મજરાઈ જાય.
હા, એ વાત હાચી હો, તારી બુદ્ધિ એક નંબર છો.
તાન તાન પીલા ભાગો હાલજો.
હા હા,
બરાબર વાત બેઠી છે. કોમ થઈ જાય ને તો મારી જેઠાણીમાં હું બધા કાઢી મેલો. ઘર ઘર હોય તો એરા રૂક, મારાને કાઢી મેલું, બધાને કાઢી મેલું, એકલી રહું પછી ઘરમાં.
હા, બેટોને કીધું કે અલ્યા તમે પીલા ભાગી નાખો, રખડવા નહીં જાવ તો મારા ઓછા રખડવા બાઈક લઈને નીકળી જા. તાનું હું આ પીલા છે સેવડા થઈ ગયા છે.
ખાટા ભાઈ
અલ્યા ત્યાં ભાઈ આવો, હમણાં તો આયા તા ને ભાઈ.
હમણાં આવ્યો તો માર તો હારું ગજબ થઈ ગયો, હું તો લૂંટાઈ ગયો યાર.
હવે યાર તમારા હું ગજબ થઈ ગયો, તમે છોકરો ના અવસરે પાલી ગયા છો અને પાછું વળી એવું થયું.
અરે આ જોજો,
આ તો ઉતારો છે.
મારા ઘરનો ઉતારો છે જમીનનો, બરોબર?
હા
હવે મારું નામ છે સર
ના, હાલું તમારું નામ નહીં છે આ ભાઈ.
મારી ભાભી યાર, મારા ભાઈ, મારા ભાભી તો ભાભી, પણ મારો ભાઈ એ મારા મૂળે ઉઠ્યો અમા કે મારા થોડું કોમ સહીમ કહીને મારો ડોક્યુમેન્ટ બધા લઈ લીધો. અમે ભાઈ માગ ખાટા ભાઈ, ભાઈ કોઈ કાગળિયા માગે તો આપણે વિશ્વાય રહીએ. મને છેતરીની યાર કાગળિયો લઈ રહી અને આ મારું નામ કાઢી નખાયું કે મરી ગયો છે એમ કરીને મારો ભાઈ, અને મારું નામ કઢાઈ નહીં, ઓનું નામ ચડાઈ દેવરા જમીનમાં.
અલ્યા તમારી ભાભી એવી રીતે તમારા ભાઈનું શું ફૂટી ગયું છે? હા, અને આવી રીતે તમારે પૂછવું તો હતું કે કાગળે તમે શમ લઈ જો છો, હના માટે લઈ જો છો?
એટલે પણ અમે ખાટા ભાઈ, તમારા ભાઈ કોઈ કાગળિયો માગ કોઈ કોમ હોય તો તમે વિશ્વાસ કરો કે ના કરો?
વિશ્વા બધી વાત સાચી છે યાર, પણ આપણે પૂછવું પડે કે કાગળે હના માટે લઈ જો છો, તમારે કોઈ લોન લેવી છે, કોઈ તમારે કાગળોની જરૂર છે?
પણ હું કીધું મારો ભાઈ, મારો બેટો ફોર્મ ભરવું છે, ફોર્મ ભરવું છે, ઘરનું કરીને લઈ ગયો કાગળે ને મારી સહીઓ બહીઓ બધું કરાય, પણ હું વિશ્વાસ રહ્યો યાર. અને આ મારી ભાભી થોડુંક ભણેલી છે ને એનું જ કામ છે.
આવો અધરો વિશ્વાસ તો ના મેલાય. જો ભાઈ આપણો બરાબર છે, પણ અધરો વિશ્વાસ ના મેલાય. પણ હું આપણે છે ભાઈ આપણે શંકરભાઈ ખરા કા, એ ભણેલા ગણ્યા થોડા હોશિયાર છે કા, અને ઈવન આવું છે થોડી આગળ ઓળખાણ છે કા, એટલે તમે ઈવન બતાવો.
ખાટા ભાઈ હારું, મારે તો યાર આવા મને ઉતારામાં નોમ કાઢ નાખ્યો તો કાલ છેડી જમીન પડાયેલી તો હું તો રસ્તા ઉપર આવી જાઉં કે. મારા તો મારા છોકરાએ કરમ ના ફૂટેલા મને એવા મળ્યા છે ને તે મારું હોભરતા નહીં.
અરે રસ
મારે તો ભૈયા મૂળે ઉઠ્યો કયો.
વાત સાચી છે, તમે ઈવન બતાવો, એ ગમે તે તમારો રસ્તો બતાવશે.
નહીં
હા હો
જવું શંકરભાઈ પાસે જવું.
જજો તમે તારે તો રસ્તો કાઢ્યા છે ગમે તે.
અમે આ તો યાર 2-3 મહિના થઈ ગયા. પણ હું તો યાર આ મારે થોડું કોમ હતું એક, અત્યારે કાગળે ફેર્યો જઈને છોકરાને બતાવે કે બાપા હમ જ નોમ જ નહીં.
તમે ભલા મોણા તમે છેતરાઈ ગયા.
ક્ષેત્ર પણ યાર ભાઈ થઈને આવો દગો કરાય કેજો.
નાશ કરાય કે આને તો ભાઈને દગો કે ભાભીને કે ભગવાન માફ નહીં કરે.
હા, એના ભાગનું એના આલ્યું છે ને મારા ભાગનું મારા પાસે તો મારામાં હું કા ભાગ પડાવે છે.
કારણ હંમેશા ભોળાનો જ ભગવાન.
વાત સાચી.
જે ચીટિંગ કરશે ને એને તો ભગવાન કદી છોડે નહીં.